રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ભાયાવદરના ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા આજરોજ મકરસંક્રાંતિના દિવસે નાના નાના બાળકોને પતંગ, બ્યુગલ, ચશ્મા, માસ્ક, ફુલકડી જેવી ત્રણસો જેટલા બાળકોને વસ્તુઓની કીટ બનાવીને આપવામાં આવી. ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા બાળકોને ચકલીના માળા યોગ્ય જગ્યાએ લગાડવા, ઘર આંગણે એક વૃક્ષ વાવવું, સાથે શિયાળામાં ચકલીના માળા લગાડવા, ઉનાળામાં જ્યાં છાંયો આવતો હોય ત્યાં પાણીનું કુંડું મૂકવા, ચોમાસામાં ચકલી માટે ચણનું ડીશ મૂકવી અને પંખીને સેવ ગાંઠિયા ખવડાવવા એવી સુંદર પ્રકૃતિની વાતો કરી વિદ્યાર્થીઓમાં પ્રકૃતિનું રક્ષણ કેવી રીતે કરવું એ વિશે જ્ઞાન આપ્યું અને પર્યાવરણને અનુકૂળ આવે એવી રીતના મકરસંક્રાંતિની ઉજવણી કરી. આપણે વહેલી સવારે સાતથી નવ વાગ્યા સુધી પતંગ ન ચગાવવી જોઈએ, કારણ કે પક્ષીઓ પોતાના માળામાંથી બહાર નીકળવાનો સમય હોય છે અને સાંજે પાંચથી સાત વાગ્યા સુધી પતંગ ન ચગાવવી જોઈએ, કારણ કે પંખીઓને પોતાના માળામાં પરત ફરવાનો સમય હોય છે. એ સંધ્યા સમયે આપણે ફટાકડા ન ફોડવા જોઈએ, કારણ કે પક્ષીઓ ફટાકડાના અવાજથી આમ તેમ ઉડવા લાગે છે અને પતંગની દોરીમાં ફસાઈ જાય છે. આવી જાનહાનિ અટકાવવા માટે ફટાકડા ન ફોડવા જોઈએ ને દરેક લોકોએ ચાઇનીઝ દોરાનો સદંતર ઉપયોગ ન કરવો જોઈએ. મકરસંક્રાંતિના દિવસે ગાય માતાને એક દિવસમાં લીલી નિરણ ના ના આપવી જોઈએ. સમય અંતરે મકરસંક્રાંતિના આગળના પાંચ દિવસ અને પાછળના પાંચ દિવસ આવી રીતના ગાય માતાને નિરણ આપવી જોઈએ. તો ચાલો બધા ભેગા મળી અને આપણે પર્યાવરણને અનુકૂળ આવે એવી રીતના મકરસંક્રાંતિની ઉજવણી ઉજવણી કરીએ. એવી સુંદર પ્રકૃતિની વાતો કરીને વિદ્યાર્થીઓમાં પ્રકૃતિનું રક્ષણ કેવી રીતે કરવું એ વિશે જ્ઞાન આપવામાં આવ્યું હતું.
મારું નામ નરેન્દ્ર ફળદુ છે. આજ રોજ મકરસંક્રાંતિના દિવસે પર્યાવરણને આપણે અનુકૂળ આવે એ રીતને આપણે મકરસંક્રાંતિની ઉજવણી કરવી જોઈએ. આપણે વહેલી સવારે સાતથી નવ પતંગ ન ચગાવવી જોઈએ, કારણ કે પંખીઓને માળામાંથી બહાર નીકળવાનો સમય હોય છે. અને સાંજે પાંચ વાગ્યા પછી પતંગ ન ચગાવવી જોઈએ, કારણ કે પંખીઓને માળામાં પાછો પરત ફરવાનો સમય હોય છે. અને આપણે કોઈ દિવસ સાંજ સમયે ફટાકડા ન ફોડવા જોઈએ. જો સાંજ સમયે ફટાકડા ફોડીએ તો પંખીઓ આમ તેમ ઉડવા લાગે છે અને દોરીમાં ફસાઈ જાય છે. અને આપણે ચાઇનીઝ દોરાનો સદંતર ઉપયોગ ન કરવો જોઈએ. તો દરેક લોકો આપણે પર્યાવરણને અનુકૂળ આવે એ રીતના મકરસંક્રાંતિની ઉજવણી કરીએ તો પંખીઓ થતી જાનહાનિને આપણે અટકાવી શકીએ. જય ભારત, જય હિન્દ.